તો માતાજીના દર્શન કરીને તમને સૌને ખ્યાલ આવી જ ગયો હશે અને આ પહાડ જોઈને તમે કહી શકો છો કે ભાઈ આપણે જઈ રહ્યા છીએ ચોટીલા. તો સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ચાલો ફરીએ પર અને આજે આપણે ફરવા જઈ રહ્યા છીએ ચોટીલા. તો chalo fariye. બસ હવે આપણે ડુંગર તરફ પહોંચવાની તૈયારીમાં છીએ. આપણે ડુંગર જોઈ રહ્યા છીએ, બરાબર છે. તો આપણે જેવા બસમાંથી ઉતરીશું અને ડુંગર સુધી પહોંચીશું એટલે આપણે માહિતી આપશું કે જો તમે ચોટીલા જવા માંગતા હોય, માતાજીના દર્શન કરવા જવા માંગતા હોય તો તમે ત્યાં શું જોવા મળશે. તો આપણે ડુંગર બસમાંથી નીચે ઉતરી ગયા છીએ અને ડુંગર તરફ આપણે જઈ રહ્યા છીએ. તો જ્યારે તમે બસમાંથી રોડ ઉપર ઉતરો એટલે સામે તમને ગેટ અને એની પાછળ આ માતાજીનો ડુંગર છે એ જોવા મળે છે અને આજુબાજુમાં દુકાનો છે, બરાબર. ત્યાં તમે જે તમારી શ્રદ્ધા પ્રમાણે પ્રસાદી લઈ જવા માંગતા હોય એ પ્રસાદી, ચૂંદડી, અગરબત્તી વગેરે જેવો સામાન છે એ તમે ત્યાંથી ખરીદી કરી અને માતાજીને અર્પણ કરવા માટે, ધરવા માટે લઈ જઈ શકો છો. જેવા તમે ગેટમાં દાખલ થાઓ એટલે બંને તરફ તમને પાર્કિંગ, એક તરફ ફોર વ્હીલનું પાર્કિંગ છે અને એક તરફ છે ટુ વ્હીલનું પાર્કિંગ તમને જોવા મળશે. ત્યાંથી ગાડી પાર્ક કરીને તમે આગળ જેવા જાઓ, બરાબર, તો તમે જોઈ શકો કે અહીંયા પાર્કિંગની સારી એવી સુવિધા તમને જોવા મળશે. ચાલો આપણે ધીમે ધીમે ડુંગરા તરફ જઈએ, બરાબર છે. ત્યાંથી આગળ જાઓ એટલે તમને અહીંયા ભોજનાલય જોવા મળશે અને ભોજનાલય છે ત્યાં તમે માતાજીનો પ્રસાદ છે એ લઈ શકો છો. ત્યાંથી તમે આગળ જાઓ એટલે ડુંગર પર ચડવા માટેની સીડીઓની શરૂઆત થાય છે, એનો ગેટ તમને જોવા મળશે. આ ગેટ તરફ આપણે ધીમે ધીમે આગળ વધીએ અને માતાજીના દર્શન કરવા માટે જઈએ. તો આ છે ગેટ જ્યાંથી આપણે ડુંગર ચડવાની શરૂઆત કરવાની છે. તો ચાલો પહેલા પગથિયાને આપણે પગે લાગીને માતાજીના ડુંગર પર જવાની શરૂઆત કરીએ. તમે જોઈ શકો કે ડુંગર પર ચડતાની સાથે જ ધાર્મિક વાતાવરણ છે એનો તમને અનુભવ થશે. તો ચાલો આપણે ધીમે ધીમે હવે ઉપર ચડીએ અને જોઈએ કે વચ્ચે વચ્ચે શું આવે છે અને ઉપર જઈને માતાજીના દર્શન આપણે કરીએ. જો તમે દાન કરવા માંગતા હોય તો અહીંયા ગૌશાળામાં તમે દાન પણ કરી શકો છો.
અને વચ્ચેથી તમને આવો ચોટીલા ગામનો નજારો છે એ પણ તમે જોઈ શકો. કેટલા બધા શ્રદ્ધાળુઓ છે પોતાની આસ્થા અને શ્રદ્ધા લઈને માતાજીના દર્શન કરવા માટે આવી રહ્યા છે. તો ચાલો આપણે હજી આગળ જઈએ. તો તમે જોઈ શકો કે આ ચોટીલા શહેર છે જે પર્વત ઉપરથી કેવો સુંદર નજારો આપણને જોવા મળે છે. ચારે તરફ ક્ષિતિજ તમને જોવા મળશે, જ્યાં આકાશ અને જમીન બંને એક થાય છે, જેને ક્ષિતિજ કહેવાય. એ ક્ષિતિજ તમને કેવી સુંદર મજાની જોવા મળે છે અને એક સુંદર નજારો શહેરનો પણ જોવા મળશે. તો હવે આપણે ફરીથી આગળ વધીએ અને માતાજીના દર્શન કરવા માટે જઈએ. હવે આપણે ઉપર આવી ગયા છીએ. તમે ચપ્પલ છે એ ગોઠવવાની, પોતાના ચપ્પલ રાખવાની અને સામે પાણી પીવાની પણ વ્યવસ્થા છે. તો આપણે ચપ્પલ છે એને રાખી અને માતાજીના દર્શન કરવા માટે ઉપર જઈએ. તો આપણે માતાજીના દર્શન કરવા માટે અહીંયા પહોંચી ગયા છીએ, બરાબર. અને હવે અંદર આપણે દર્શન કરવા માટે જઈએ, જ્યાં સૂચના લખેલી છે કે બૂટ ચપ્પલ છે નીચે ઉતારવાના છે. અને અહીંયા અંદર જવા માટે પુરુષો અને બહેનો માટે, ભાઈઓ અને બહેનો માટે અલગ અલગ જવાની વ્યવસ્થા છે, અલગ અલગ દર્શન કરવાની પણ વ્યવસ્થા છે, બરાબર. તો આપણે આ આપણી લાઈનમાં ગોઠવાઈએ અને માતાજીના દર્શન કરીએ. તો તમે જોઈ શકો કે કેવો સુંદર નજારો માતાજીના આ પવિત્ર સ્થાન પર આપણે જઈએ અને આપણો આત્મા અને આપણો જીવ છે એને મંત્રમુગ્ધ કરીએ. તો લાઈનમાં ઊભા રહી અને માતાજીના દર્શન આપણે કરીએ. માતાજીના દર્શન કર્યા બાદ તમે પાછળની બાજુ જાઓ તો ત્યાં પણ તમે જે કુંડ છે, બરાબર, ત્યાં પણ દર્શન કરી શકો. ત્યાં માતાજીના સિંહની મૂર્તિ છે એના પણ તમે દર્શન કરી શકો. અહીંયા મેલડી માતાજીનું મંદિર છે. ત્યાંથી આગળ વધો એટલે મા ચામુંડા ધામ છે, એમાં મા લખેલું જે અક્ષર છે, બરાબર, ત્યાં તમે જોઈ શકો છો. અને ત્યાં તમને ઘણા બધા લોકો ફોટા પડાવતા જોવા મળી જશે. ત્યારબાદ આપણે હવે સૂર્યાસ્તનો સમય થઈ રહ્યો છે અને સુંદર એવું chotila dham આપણે સૂર્યાસ્તના સમયે કેવું સરસ દેખાય છે એ પણ જોઈ શકીએ છીએ.
વિદાય લઈશું.
તો આપ પણ પધારો, માતાજીના દર્શન કરો અને હવે આપણે
તો અને આગળ આપણે કોઈ નવા શહેર અને કોઈ નવા સિટી સાથે મળીશું. તો chalo fariye.